વડોદરામાં કોંગ્રેસ દ્વારા ભાજપના નેતાઓના વિકાસ સામે વિરોધ. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના કોંગ્રેસના નેતાઓએ આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસીની કચેરી ખાતે મોરચો કાઢી ભાજપના શાસનકાળમાં શહેરનો વિકાસ ઓછો અને ભાજપના નેતાઓ અંગત વિકાસ વધુ થયો હોવાના આક્ષેપો કર્યા. તેમણે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને આવેદનપત્ર પાઠવી વિવિધ મુદ્દે રજૂઆત કરી. મુખ્ય મુદ્દાઓ અને માંગણીઓમાં ખરાબ રોડ રસ્તા અને ભૂવા. કોંગ્રેસના નેતાઓએ વડોદરા શહેરમાં ઠેર ઠેર પડેલા ભૂવા અને ખરાબ રોડ રસ્તાની હાલત અંગે ઉગ્ર રજૂઆત કરી. શહેરીજનોને આ કારણે પડતી હાલાકી તરફ તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. પેવર બ્લોક કૌભાંડમાં કોંગ્રેસ પેવર બ્લોક કૌભાંડના મામલે તટસ્થ તપાસની માંગણી કરી હતી. આ કૌભાંડમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની સંડોવણીનો આક્ષેપ કરી તેમાં રાજીનામાની માંગ સાથે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે ભાજપ શાસિત વીએમસી શહેરીજનોની સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે અને ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. આવેદનપત્ર દ્વારા કોંગ્રેસ શહેરી વિકાસના મુદ્દા પર ભાજપ સરકાર અને વીએમસીને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. આ મુદ્દે વીએમસીએ ભાજપનું શું પ્રત્યુત્તર રહ્યો છે તે જોવાનું રહ્યું. આ મુદ્દે વીએમસી અને ભાજપનો શું પ્રત્યુત્તર રહે છે તે જોવાનું રહ્યું.
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વતી વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. તમામ નગરજનો સાક્ષી છે કે ગયા વર્ષે પૂરથી કેટલી તબાહી કોર્પોરેશનના નિષ્ફળ વહીવટી તંત્રના કારણે થઈ છે. આ વખતે એવું ના થાય અને વડોદરા શહેરના નાગરિકો સુખેથી શાંતિથી ઘરમાં રહે, અવર જવર કરી શકે એ સંદર્ભે અને વિવિધ કામો સંદર્ભે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આજે આવેદનપત્ર આપેલું છે.
જે કોંગ્રેસ પાર્ટી દ્વારા અને એમના નેતા દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એને ધ્યાને લેતા એમને સાંભળવામાં પણ આવ્યું છે. એમની વાતોમાં કેટલી સાચા અર્થમાં કેટલું રજૂઆતો થઈ છે, ફરિયાદો થઈ છે, એ બાબતમાં અમે અભ્યાસ કરીશું અને અભ્યાસ કર્યા પછી પ્રોપર એન્ક્વાયરી કરીને એની પ્રોપર જવાબ આપવામાં આવશે.
કમિટી કોઈ રચના કરવામાં આવી છે કે આવશે?
હાલ એ જીએડી એન્ક્વાયરીમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આપીશું. એના પછી જરૂરત પડે તે ગંભીરતાના ધ્યાને લઈને આગળનું કાર્યવાહી કરવામાં આવશે.
આ પણ પ્રથમ જ્યારે અહીંયા આવેલા હતા ત્યારે તમે કીધેલું હતું કે મારો સૌથી મોટો પ્રશ્ન રહેશે પોટહોલ્સને એ કરવાનો. તેમ છતાં પણ અત્યારે 20થી વધુ ભુવાઓ અત્યારે અકોટા એના પર જોવા મળી રહ્યા છે અને કોઈ એવી ફરિયાદો છે.
અમે જે લાસ્ટ રિવ્યૂ મિટિંગમાં મોન્સૂનની કામગીરી બાબતમાં 3 કલાકનું જે મિટિંગ લીધી, એમાં અને ફરીથી ફોલોઅપ મિટિંગમાં પણ અધિકારીઓને પણ કડક રીતે કહેવામાં આવ્યું છે. બે ત્રણ એન્જિનિયર્સને નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે. આસિસ્ટન્ટ એન્જિનિયર્સ અને ડેપ્ટી એન્જિનિયર્સને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. કન્સર્ન કોન્ટ્રાક્ટ એજન્સીઝને પણ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અમે એવું પણ સૂચના આપી છે કે આવનારા દિવસોમાં ત્રણ નોટિસ પછી પણ કામગીરી સુધરે નહીં તો પછી બ્લેકલિસ્ટ કરવાનું કામગીરી પણ શરૂ કરવાનું કીધું છે. અને દરેકનું અત્યારે જે ક્યુઆરટી ટીમ્સ બાબતમાં પણ દરેક ઝોન વાઇઝ ડેપ્ટી મ્યુનિસિપલ કમિશનર્સે પણ રાઉન્ડ મારીને એનું રિવ્યૂ કરવાનું સૂચના કરી છે. આજના સંકલન મિટિંગ પછી પણ આ બાબતમાં ગંભીર નોંધ લેવામાં આવશે, કારણ કે આપણા માટે મોટું અત્યારે ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ છે ડ્રેનેજ અને પોટહોલ્સ. એના ઉપર ધ્યાન ચોક્કસ તંત્રનું છે અને એના ઉપર રિવ્યૂ કરીને વહેલા તકે પૂરું કરવાનું હોય અને ડ્રેનેજનું ગાડાઓ ખોદ્યા હોય એને પણ બંધ કરીને પૂરું કરવાનું હોય, અધરવાઇઝ જે ખાસ સફાઈ કરવાનું હોય એને પણ નિકાલ કરવાનું કામગીરી કન્ટિન્યુઅસ રહેશે. અને મોન્સૂનના જે ગેપ્સ પણ અત્યારે પડી રહ્યા છે એમાં આપણે જે ગાડાઓને પણ પૂરો કરવાનું કામગીરી અમે હાથ લઈશું.
ડેપ્યુટી મેયરે જે ખાસ કરીને પેવર બ્લોકને જે આક્ષેપો કરવામાં આવે છે, રિકવર કરવામાં આવે છે?
એ પહેલાં તપાસ કરી લઈશું. તપાસ કર્યા પછી એની અંદર શું લીગલી યા ડિપાર્ટમેન્ટલી જે કન્સર્ન જે ઇન્વોલ્વ છે એની અંદર જોવાનું આવશે. બાકીનો અમે તપાસ કરીને પછી અમને જણાવવામાં આવશે.
કોણ તપાસ કરે?
એ ડેપ્ટી કમિશનર જીએડી છે, એના મારફતે કરાવીશું.